અને સામાકાંઠા વિસ્તારને જોડતો જે મધ્યમાં જે પુલ આવેલો છે, ત્યાં રોજ હજારો માણસોની અવર જવર છે. વાહનો, મોટા વાહનો પણ એટલા ચાલે છે. તેમજ રાત્રિ દરમિયાન પણ લોકોની અહીંયા અવર જવર રહે છે. સામાકાંઠા વિસ્તારમાં શિરવાણિયા વિસ્તાર, ઢસા રોડ, ગઢાળી રોડ તેમજ અલગ અલગ વિસ્તારના લોકો અહીંયાથી વાહન લઈ અને ચાલીને પણ ચાલે છે. તો તેમની સેફ્ટી માટે અહીંયા કોઈ રેલિંગ કે સેફ્ટી દિવાલ છે નહીં અને ખાસ રાત્રિ દરમિયાન અહીંયા ચાલવામાં મુશ્કેલી પડે છે, કારણ કે કોઈ પણ પ્રકારની લાઇટની વ્યવસ્થા નથી.
સ્વામિનારાયણ મંદિર, પવિત્ર ધામ ગઢડા, સ્વામિનારાયણના બે મુખ્ય મંદિર આપણે ગઢડામાં આવેલા છે. એ છતાંય તે અહીંયા સ્થાનિકમાં આપણે બે નિશાળો અહીંયા એની બાજુમાં જ આવેલી છે. આ પુલને જોડતો સામાકાંઠાનો મુખ્ય પુલ છે. સામાકાંઠે જવા માટેનો અને આ શાક માર્કેટમાં આવવા માટેનો મુખ્ય પુલ છે. ગામજનોને અહીંથી અવારનવાર આવવાનું હોતું હોવાથી અહીંયા આ પ્રોટેક્શન દિવાલ નથી, જેથી કરીને અગાઉ પણ વર્ષો પહેલાં એક અહીંયા ફોર વ્હીલ હોતન અંદર ગયું હતું અને જાનહાની કોઈ લોકોને થઈ નથી અને અવારનવાર ટુ વ્હીલને એવું જતું રહેશે. તો તાત્કાલિક ધોરણે તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન દિવાલ કરે તો આ જાનહાની જે થાય છે એને આપણે અટકાવી શકીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.